નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દિયર અને ભોજાઈ. હો હમાલ! સોફરે તે રાત્રિએ સેન્ટ્રલ સ્ટેશને ગાડી ઊભી રાખી બૂમ મારી. હમાલની જરૂર નથી. નાના શેઠે પોતાની બેગ ખોલતા ખોલતા સોફરને અટકાવ્યો. સોફરને કશી સમજ પડી નહીં ત્યાં તો બેગ પાછી બંધ કરીને નાના શેઠ મોટરમાંથી બહાર નીકળ્યા. સોફરે એમના હાથમાં ટુવાલમાં લપેટેલા ફક્ત બે જ ફાલતુ કપડાં દીઠા. એ કંઈ પ્રશ્ન કરે તે પહેલાં જ નાના શેઠે સૂચના આપી, આ મારી બેગને બિસ્તર પાછા લઈ જા. પૂછે તો કહેજે કે જલ્દી પાછા આવવાનું છે. એટલે વધુ સામાનની જરૂર નહોતી. ધોતિયું, ટુવાલ બસ છે. પણ રસ્તામાં બિસાનું શું? સોફરને આ બાપડાની દયા આવી, કેમ કે નાના શેઠનું શરીર એક સ્ત્રીના જેવું ગૌરવ અને સુકુમાર હતું. ગૌરવતા ને સુકુમારતા એ બેય દયા અનુકંપના વીજળી દીવા પેટાવવાની સાપ તુલ્ય છે. અરે ગાંડા, કેટલાય વરસ બિસ્તર વગર આ પાટિયા ઉપર ગુલાબી નીંદર ખેંચેલ છે. જા, તું તારે લઈ જા. એવી થોડી વેવલાઈ દાખવીને નાના શેઠે મુસાફરી શરૂ કરી. ગરમીના દિવસો હતા એટલે શીતળ રાત મીઠી લાગતી હતી, પણ પોતે સૂતો જ નહીં. વસઈ, પાલઘર, સુરત અને ભરૂચ સુધી એણે દરેક સ્ટેશને ઉતરી ઉતરીને ચા પીધી કરી. સેન્ટ્રલથી એની આંખોએ આખી લાઈન પર સકળ વકળ સકળ વકળ જોયા કર્યું. એક સામટી ભૂખ ભાંગી લેનાર અંકરતિયા રાંક જેવી એની સિંહવાળી હતી. એકલા બેઠા બેઠા એક ખૂણેથી બેસૂર અને ઘોઘરા રાગે એ જ ગીત બોલતો હતો કે પ્રેમનું હતું, હાસ્યરસનું હતું કે વીરરસનું હતું એ નક્કી થઈ શકે તેમ નહોતું. એ ગીત તો એક સરખા દિવસ સુખના કોઈના જાતા નથી એ કરુણ સ્વરનું ગીત હતું એવી સાચી વાત જો એ ડબ્બાના શ્રોતાઓને કોઈએ કહી હોત તો તેઓએ કદાપી માની જ ન હોત. કરુણ રસ એના કંઠમાં કદી પેસી જ ન શકે. ગાતા ગાતા ચાલી રહેલી એના હાથ પગની ચેષ્ટામાં કોઈને વીરરસનો વહેમ જાય કદાચ, એના મોં પરના મરોડા બેશક હાસ્યરસની આશંકા જન્માવે, બાકી કરુણનો તો કદી પતો જ ન લાગે. છતાં એ હતું કરુણનું જ ગાન.
વળતી સવારે તેજપુર ઊતરીને એણે ગામમાં પોતાની પેઢી પર ન જતાં બારોબાર થોરવાડનું વાહન થોભ્યું. આજ સુધીના આવા પ્રવાસોમાં પોતે મોટર ટેક્સી વગર ને ટેક્સી ન મળે ત્યારે ઘોડાગાડી વગર ઘા ન કરતો, પણ તે દિવસે એનો જીવ કોણ જાણે શાથી પણ સોરાયો. એણે એક બળદવાળો એકો જ બાંધીને થોરવાડનો કેડો લીધો. આવા એકામાં કરેલી અનેક ખેપો એને યાદ આવી. થોરવાડમાં ગામને છેક છેડે બાપુકી વેળાનું એક હાટડું માંડીને બેય ભાઈ ખજૂરનું એક વાડિયું રાખતા. ગાયસલેટનો એક એક ડબ્બો રાખીને તેમાંથી પાઈ પૈસાનું પાવળું પળી તેલ વેચતા. અસૂરી રીતે રાતે ગામ બહારથી આવતો ચોરાઉ કપાસ તોળી લેતા. ખેડૂના છોકરાને ખજૂર અને ખોખાની લાલચમાં નાખી ઘરમાંથી કપાસ, દાણા વગેરે ચીજો ચોરી લાવતા શીખવતા. એ દસેક વર્ષ પૂર્વના દિવસો કેમ જાણે આખે રસ્તે એને સામા મળી મળીને ભાઈરામ ભાઈરામ કરતા હોય એવી સ્મૃતિ જાગી ઊઠી. ખજૂરની વાડિયું, ગાયસલેટનો ડબ્બો તેજપુરથી ઉધાર લાવતા, માલ પૂરતું જ એક ભાડું ઠરાવીને પોતે બાજુએ ચાલ્યો આવતો. વૈશાખનો ઘોમ ધખતો હોય ત્યારે એકાની ને બળદની પડતી આવતી સાંયડીમાં પોતે ચાલતો, પણ એક બે આના એકા ભાડાના વધુ નહોતા ખર્ચતો. એ વેળા યાદ આવી અને એ એકાની ચલનશીલ સાંયડીમાં ફરી ચાલવાનું અત્યારે મન થતાં પોતે નીચે ઊતરી પડ્યો. એકાવાળા ઘાસીની સાથે વાતો કરતાં એણે સમાચાર મેળવ્યા કે પોતાના જૂના ઓળખીતા એકાવાળા વલી ઘાસી, કુરજી ઠાકર લુહાણો, ગફુર ઠાકોર ખોજો, મનકો કોળી વગેરે બધાય મરી ખૂટ્યા છે. બીજું તો ઠીક, પણ હજી કુરજીને ગફુર માળા ડોળી તલવાડીએ રોટલા કાઢીને લીલી ડુંગળી કરડાવતા કરડાવતા ખાતા અને તેય મને મોંમાં સૂનું સૂ થઈ જતું, પણ મારા ભાભીની શરમ બહુ આવતી. ઘેર જાઉં ને ડુંગળી ગંધાય તો ભાભી બોલે નહીં, પણ માયલી કોરથી એનું કાળજું કપાય હોં. ભાઈના સોગંદ. એકાવાળો જુવાન હતો એટલે એને આ અસલી જમાનાની વાતો કે ડુંગળી ખાતાં ભોજાઈની શરમ પાળનાર આ લડધા માણસમાં કશો રસ નહોતો.
ઓતરીની હિપાપાટ તો ભરી છે ને શું? એમ કહેતે નાના શેઠે પોતાના ગામની સીમમાં વહેતી નદીનો તાજા વર્ષજળે છલકાતો અને આસરી ચૂકેલો મોટો ઘરો જોયો. જોતાં જ એને કોઈ વળગાડ થયો હોવાની શંકા આવે તેવી હર્ષ ઘેલાલઠ્ઠા તેણે બતાવવા માંડી. એક વાળાને ભાડું ચૂકવી ત્યાંથી જ પાછો રવાનો કર્યો. પોતે પોતાની જૂની બહેનપણી હિપાપાટ પર નાહવા ઉતર્યો. નાનપણમાં અંદર પડીને નહાનાર એ બાપડાને વહેમ આવ્યો કે પોતે કદાચ તે દિવસની તરવાની કળા વિસરી ગયો હશે તો? એટલે શેઠે કાંઠે બેસીને નાહી એણે ધોતિયું, ટુવાલ અને કુડતા સાથે ગામ ભણી ચાલવા મળ્યો. મનમાં ને મનમાં બબડતો હતો કે કોક દેખે તો એમ સમજે કે ગામમાં તો કેદુનો આવ્યો હઈશ અને ભાભીને અને સુશીલાના મનમાં પણ હું અણધાર્યા આવી પડ્યો છું એવો ઘાસકો નહીં પડે. ખડકીમાં પેસીને દોરીએ ધોતિયું ટુવાલ સૂકવતો જ હું સાદ પાડીશ કે કાં ભાભી, હવે રોટલાને કેટલી વાર છે? અને સુશીલાને તો જૂના વખતમાં એલી સંતકકડી, એ ઢેફલી એમ કરીને બોલાવતો તે મુજબ જ આજે જઈને હાક મારીશ. એલી સંતોકડી, એ રા ઢેફલી ના રા શબ્દોને કાઢી નાખવો જોશે એમ બબડતો પોતે કાં સંતોકડી, એલી એ ઢેફલી વાળા ભૂતકાળના પ્રયોગોને ગોખતો ગોખતો મહાવરો પડતો ગયો અને પોતાના હૈયાને હાંકલી રાખતો ગયો કે બસ હસતું જ મોઢું રાખવાનું છે, બસ પછી નિરાંતે જ વાત કરવી છે. બીક જ એક છે કે સુશીલા જો કદાચ જોતાની વાર જ મારી બાને કેમ છે એમ પ્રશ્ન કરશે તો તો એટલું બબડતા બબડતા એના ચાલુ ચિંતનમાં મોટો ચીરો પડ્યો. જાણે કોઈ કબાટનો આખો અરીસો ચીરાયો. ઘેર પહોંચીને એણે ઓચિંતાનું જ્યારે ભાન અનુભવ્યું કે પોતે કલ્પેલા પોતાની ગરીબી અવસ્થાવાળા માટીના ઘરને બદલે પાકું સુનામંદ મકાન ઊભું છે, ત્યારે જ એણે મનમાં કરેલી ગોઠવણ વેકુરીના માંડ વાળેલા લાડુની માફક હાથમાં ને હાથમાં ભરભર ભૂકો થઈ ગઈ. જે મકાનમાં પોતાને શરણ મેળવવાનું હતું તે પણ મોટા ભાઈની જ કમાણીનું સણેલું નીકળી પડ્યું. તારા પુરુષાર્થનો અહીં એક પથ્થર પણ નથી.
મંડાયો. એવી જાણે કે એ આખો હિમાલો શીશ પાડતો હતો. જૂનું ધૂળિયું ઘર હોત તો તેનો અડધો ભાગ પોતાના હકનો કહેવાત. પૈસા પૈસાનું ઘાસલેટ અને સોરેલા દાણાનું ખજૂર-ખોખા વેચવામાં વધુ પાવરધો નાનો ભાઈ જૂના ખોરડાનો વધુ હકદાર બની શક્યો હોત. પણ મુંબઈની નવી શ્રીમંતાઈમાં એના પુરુષાર્થનો હિસ્સો ઓછો હતો અને મોટાભાઈએ ગઈકાલે કહી દીધું હતું કે ઊભો રહેવા નહીં દઉં. પત્નીએ કહ્યું હતું કે મોટાભાઈના જતાં ઉપાડવા જેટલી બોણી તો નથી. બાજુની એક કુટુંબી વિધવાના ખોરડાને દબાવીને ખડું થયેલું આ પાકું મકાન મોટાભાઈનું જ છે. ધક્કો મારીને એમાંથી મોટાભાઈ બહાર કાઢી મૂકી શકે તેમ છે. ધારે તો મોટાભાઈ ગૃહપ્રવેશનો આરોપ પણ મુકાવી શકે છે વગેરે વિચારો સાથે પોતે અંદર પેઠો. ભાભીને જોયા એને એનું ગોઠવી રાખેલું રહસ્ય ભડકો થઈ ગયું. સુશીલાને દીઠી અને સંતાકૂકડી ઢેફલી શબ્દોનો એના અંતરાકાશમાં ક્યાંય પત્તો ન મળ્યો. સુશીલા બે નાના બાળકોને નવરાવતી હતી. પિતાની સામે ફક્ત એક મીઠું કરુણવાળું સ્મિત કરી કપડાં સંકોરીને બેઠી બેઠી એ તો પોટીને નવરાવવાની ક્રિયા કરતી જ રહી. ભાભીએ કામવાળી બાઈને કહ્યું, જાવ, બહારથી એમનો સામાન લઈ આવો. આવે છે, સામાન હજુ પાછળ દૂર છે. એટલું જ કહી એ અંદર ગયો. બેઠકના ઓરડામાં ભાભી પાણીનો લોટો પ્યાલો લઈને હાજર થયા. કેમ ભાઈ, ઓચિંતાના? શા ખબર છે? પોતાને ભાઈ કહેનાર, માત્ર કહેનાર જ નહીં પણ ભાઈ તુલ્ય જતન કરીને સદા પૂર્ણ શીલથી પાળનાર આ ભાભીને ભાળવાની સાથે જ પત્ની સાંભળી. પત્નીના અપમાનજનક કુશબ્દો યાદ આવ્યા અને પોતાને પોતાનું નમાલપણું કદી નહોતું દેખાયું તેવું અત્યારે પૂર્ણ સ્વરૂપે પ્રત્યુત થયું. આવી ભાભીને અપમાનિત કરનાર સ્ત્રીની જીભ મેં ત્યાંને ત્યાં ખેંચી કેમ ન કાઢી? પાણી પીને એણે જવાબ દીધો, તમને તેડવા મોકલેલ છે. કોણે? મારા ભાઈએ. કેમ એકાએક? રૂપાવટી જઈ વેવાણનું મરણ સુધાર્યું તે માટે. ભાભી નિરુત્તર રહ્યા. વળતી જ ટ્રેનમાં લઈને આવવા કહ્યું છે.
હં, નહીતર કહ્યું છે કે કોઈને ઘરમાં પગ મૂકવા નહીં દઉં. હમ હમ. જોઈએ સાંજ પડી. ભાભીએ પૂછ્યું, કહેતા હતા ને કે સામાન પાછળ આવે છે? સામાન તો પાછો મોકલી દીધો, તે હું વિસરી ગયો હતો. પાછો ક્યાં? સેન્ટ્રલ સ્ટેશનથી જ પાછો મોટરમાં ઘેર કેમ? મારો એના માથે હક નહોતો. મને બીક લાગી કે મારા ભાઈ કોક દી એ પણ આંચકી લેશે. રાત પડી. નિરાંતે કેટલીક વાતો થઈ. દિયરે કહ્યું, ભાભી, અંદરથી આત્મો જ ના પાડે છે. જે ઘર મારું નથી, મુંબઈની જે સાહેબીમાં મારો જરીકેય લાગભાગ પહોંચતો નથી, તેમાં મોટાભાઈના આત્માને ઉદ્રેક કરવા પડ્યા રહેવા અંદરથી મન ના પાડે છે. આપણે બધા જ કેમ ગાંડા બનવા લાગ્યા છીએ? ભાભીએ જરીક હસીને ઉદ્ગાર કાઢ્યો, તમે આવા આળા મનના થઈ બેઠા ત્યારે આ બાયડા જીવનું કોણ? પોતાના જેવી પત્નીથી તજાયેલા ધણી નાનેરા ભાઈને પણ હારી બેઠો છે એવી પ્રતીતિ થયા પછી પત્નીની નિરાધારનું કલ્પનાચિત્ર એના અંતરમાં આલેખાયું અને બસાડા જીવ જેવો જૂની આદતવાળો બોલ મોંમાંથી નીકળી ગયો. દિયરે ભાભીને એકલા બોલાવીને વાત કહી કે સુખલાલ મળ્યા હતા. મને તો પોતાપણું લાગ્યું હતું. હું અપુત્ર છું. પડખે એવો જમાઈ હોય તો મને સાચવે. મારા જેવા નપાવટને તો ભાભી સુધારેલો ભણેલો બીજો કોઈ નહીં સાચવે. વાત તો મોટી કરો છો, પણ દીકરીનું કન્યાદાન દેતા હશો તે ઘડીએ તમારા ભાઈની ત્રાડ સાંભળશો તો ઊભા નહીં થઈ જાઓ કે? તમે પડખે રહેશો ને ભાભી, તો હું નહીં ઊઠું. ખીલાની જેમ ખૂતી જઈશ. હું શ્વાસ જ ચડાવી દઈને નિર્જીવ બની બેઠો રહીશ. તમે મારી બાજુએ રહેશો ને ભાભી, તો હું માણસ મટી ગયેલો પાછો માણસ બનીશ. હું તો તમારી જ વાટ જોતી હતી ભાઈ. મિત્રો, આ નવલકથા વેવિશાળ ઝવેરચંદ સૌરાષ્ટ્રની રસધાર ઝવેરચંદ મેઘાણીની વાતોમાંથી લેવામાં આવી છે. તમને જો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય, ગમ્યો હોય તો વિડીયોને લાઈક ને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા અને જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આભાર.